નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર યુરોપિયન દેશોમાં વર્ક વિઝાની તકો પર સેમિનારનું આયોજન કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદ ખાતે યુરોપિયન દેશોમાં વર્ક વિઝાની તકો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર ગુજરાતમાંથી પાંચસોથી વધારે લોકોએ ભાગ લીધો હતો ગુજરાતના મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસરૂપે કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી યુરોપિયન દેશોમાં કામની તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતીપ્રદ સેમિનારનું આયોજન કર્યું હતું આ ઇવેન્ટ ટાયર ટુ માર્કેટમાં વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી હતી જે વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસ માટે ઘણી તકોનું વચન આપે છે સેમિનાર યુરોપમાં સ્થાયી થવા માટે કામની તકો અવકાશ વેતન અને ભાવિ સંભાવના ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે ગુજરાતમાં મોટેપાયે આયોજિત આ પ્રથમ ઓપન ફ્રી સેમિનાર હતો આ સેમિનારમાં કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સીના માન્ય નિયામક શરદ વોહરાની આંતરદ્રષ્ટિ દર્શાવવામાં આવી હતી આંતરરાષ્ટ્રીય શિક્ષણમાં તેમના બહોળા અનુભવ અને જ્ઞાન સાથે વોહરા યુરોપિયન દેશોમાં વર્ક વિઝા અરજી પ્રક્રિયાની જટિલતાઓ દ્વારા ઉપસ્થિતોને માર્ગદર્શન આપવા અને તેમની રાહ જોઈ રહેલી આકર્ષક સંભાવનાઓ પર પ્રકાશ પાડવા માટે તૈયાર છે અમદાવાદ સંજીવ રાજપૂત

દરેક ને આવતો હોય છે કે સારા એજન્ટ નથી મળતા હોતા સૌથી પહેલી વસ્તુ જ એજન્ટ તમને લોકો ને વર્ષ દોઢ દોઢ બે બે વર્ષ સુધી લબડાઈ રાખે અને કે થશે કામ આવશે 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 વિઝા ઓફર અને આમાં લોકો લોકો એમનો હોપ ખોઈ બેસે છે ને પચાસ ટકા લોકો એમ લોકો પ્લાન કરે છે કે બીજા બધા કન્ટ્રીમાં બહુ થવા તો એક આ વસ્તુ થઈ ગયો અને બીજું કે રાઈટ પ્રોસેસ ખબર નથી અત્યારે ગુજરાતમાં લક્ઝમબર્ગ અને અમારી સાથે ડાયરેક્ટ કરીને જોબ લોકોને અપાવડાવી શકીએ છીએ બેઝિક સેલરીમાં જેથી કરીને લોકો ત્યાં જઈને રહી શકે આપણે એવી પણ વ્યવસ્થા કરી છે કે કંપની રેવા ખાવાની પણ વ્યવસ્થા કરી આપે જેથી કરીને લોકોને ત્યાં કામ કરવામાં કોઈ પ્રોબ્લેમ ના આવે